હે અમીર, હજી ભુવાજી આયા ચમ નથી? આવશે આવશે લાધા, ભુવાજી આવશે, પણ તું શાંતિ રાખજે. ભુવાજી સામું ઘણો બોલતો નહીં, ચમ કે ભુવાજી આકરા સ્વભાવના છે. અમીર, ઈ તો ભાઈ હવે આ લાધો વ્યવહારનો હાસો હે ને, વ્યવહારજી હોય બોલવું પડે. એ રામ રામ ડાયરા ને. અરે ભૂપા, વાહ ભુવાજી વાહ, આ કેવો તમારો ચમત્કાર. ચમત્કાર નથી મૂર્ખાને, કઈ એડિટિંગ છે, એડિટિંગ. એ પાય લાગુ ભુવાજી. અને આ નાટક કંપની કોણ ભેગી આવી છે? અરે લાધા, ઈ ભુવાજી નથી, ઈ તો ભુવાજીનો પાવળિયો છે, હરખોજી નામ છે. ભુવાજી તો આ બેઠા. પાવળિયા હલવાયા. એ ભુવાજી, મારી ભૂલ થઈ ગઈ, પાય લાગુ.
ये फंस गया सीएम। इसे।
સુખી રહો. ચાની રી ભેગો લઈને આવ્યો છે આ ભુવોય. પાય લાગુ ભુવાજી, સુખી રહો. પાણી? ના ના પાવળિયા, પાણી તો અમારે કાંઈ પીવું નથી, અમે તો પીન બેઠા છો. એટલે ભુવાજીને પાણી આલો એમ કહું હુરો. લ્યો તાર પાણી, બીજું શું? લોટો નથી? ના ભુવાજી ના, લોટો તો મારા બેટા ઓંદડા લઈ ગયા પરા. ચાલશે, રેવા દે, નથી પીવું. ભુવાજી, દુખની તો તમને શું વાત કરું, માથે રેવા ઘર નથી, આ સાપરામાં રહેવું પડે હેરું સાપરામાં, એવું મારું દુઃખ છે. એ અમીર, નાટક હવે બંધ કર. અને ભુવાજી, દુઃખ તો તમારે પાર પાડવાનું છે, અમને ખબર હોત તો અમે ના મટાડી દોત. તો આ બંક આવતા તો તમારું દુઃખ તો પકડી લીધું છે, ખાલી હવે પવનની તૈયારી છે. તો પવળિયા તૈયાર હો તો પવન આવવાની તૈયારી કરી દે. જય મારી માં, આવી લો. હા ભુવાજી. એ આવજે આવજે મારી રાતા ભુવાના ગળે ટોપો આલનારી ભગી ડોસી આવજે. ભગી? હે પાળિયા, આ ભગી કોણ છે? આ અમારે ભુવાજી રાવતાજીની ડોસી છે, તે અહીંયાનો અહીંયાના પવન આવે છે, દેવલોક થઈ જશે. ભલે માં ભલે, ભુવાજીના ખોલીએ આવજો માં. એ મારા રાવતાજીના ઉભે રસ્તે દોડાવનારી ભગી ડોસી આવજે. એ મારા ભુવાજીના ખોલીએ આવજે માં. એટલે હું ભગી આવી લ્યા. ભલે માં ભલે, પાય લાગુ. ભુવન એની ડોસી બે ચકથી વિફરીને આયા લાગે છે. બેડો ખોખરો કરી નાખો બેડો. એમાં ભગી પાય લાગુ. સુખી રહો.
એ આઈ આઈ મારા ભવો ભવના દુઃખ મટાડનારી ભગી આઈ માં. એ હરખા, હા માં, પાય લાગુ માં, બોલો શું કહો? મને આયાનું દુઃખ દેખાય રહ્યું. કહી દો આયાને, કહી દો માં, કહી દો આયાનું દુઃખ કહી દો માં, તમારું તેજ બતાવી દો માં. તો અમીરજી, તમારું દુઃખ બીજે ચાય નથી, તમારા ઘરમાં જ છે. ઘરમાં? ઈ કોણ છે માં? મને ખાલી કહો તમે. તમારા ઉપર કાવતરું કરવામાં આવ્યું છે અને ઈ પણ તમારા ભાઈએ જ કર્યું છે. ભુવાજી, અમીરને તો ભાઈ છે જ નહીં, અમીર તો એકલો છે.
અલ્યા, હગો ભાઈ ના હોય તો શું થઈ ગયું? એના કાકા બાપાએ કાવતરું કર્યું.
ખોટું ભુવાજી, ખોટું. અમીરનો બા એક હતા, અમીરના બાના બા એક હતા અને અમીર એક છે. કાકા બાપાનો કોઈ ભાઈ જ નહીં. તમે શું ખોટી વાત કરો છો? તો તમે કોણ છો લાધાજી? હું તો એના નાનપણનો ગોઠી છું. આવડા હતા ને આવડા તારથી ભેગા છો અમે. એમાં હરખું જોવો, તમારી ભૂલ થાય રી માં. અલા ભાઈ, હું અંતરમાંથી દુઃખ ના કાઢું ને તો મારું તેજ લાજે લ્યા. અભળ અમીર. હા માં, તારા ખેતરના વચ્ચોવચ એક પેપડો છે અને પેપડાનું દુઃખ છે. ભુવાજી, ભુવાજી, અમીરને પેપડો જ નહીં ને તો ખેતર વચ્ચે ગમે એ વૃક્ષ હોય એનું દુઃખ છે. પણ ભુવાજી, અમીરને ક્ષેત્ર જ નહીં તો વચ્ચે ઝાડકું ક્યાંથી આવે? અમીર તો ઢોરા રાખે છે. એટલે આ ચમ લાધો જાય પોકવા દેતો નથી. તો અમીરજી, તમારા ઘરમાં દુઃખ છે, હવે મને ખબર પડી. તમે આજે નવી ભેહલાઈ ને એ ભેહનું દુઃખ છે. હા ભુવાજી, પણ અમીર તો ભેહું રાખતો જ નહીં, અમીર તો બકરા રાખે છે. પાવળિયા હલવાયા. ભુવાજી, આ મૂર્ખો લાધો આપણને પોતવા દેમ છે નહીં, કક કરો ને કા મેળાવે એમ છે નહીં આજે તો. હવે હું અંતરમાંથી ભગી દુઃખ કાઢું હરી. અમીરજી, તમારા જૂનવાણી ઘરનું દુઃખ છે. ભુવાજી, અમીરને જોનવાણી ઘર જ નહીં ને, એના બાય સાપરામ લેતા ને અમીરે સાપરામ ને આ સાપરું નાખીને પડ્યા જો. પાવળિયા, હવે મેળ નહીં આવે, અહીંથી ભાગવાનું કરો. આજે અમારે ભગી કાચીને રજા છે એટલે આજે એનું તેજ થોડુંક ઓછું છે, એટલે ભુવાજી તમને પોસદાણાની બાધા આલે છે. અમે પોસદાણા પાસે આવતા. ભુવાજી, નહાવાનું કરો. પણ ભુવાજી દુઃખ તો કેતા જો, પણ ભુવાજી નિવેદ તો લેતા જો, નિવેદ. આ ભુવો ગયો. <laughs>